હું તમને દેખાડી દઉં શીણા, તમે જોવો કે અહીંયા છે ભાઈ આપણા પાંચ હરિયા, અડધા વીઘા જેટલા ઘઉં. આમ તો ભાઈ આ છે આપણા ડુંગળીનો નજારો, તમે જોઈ શકો છો સરસ મજાની ડુંગળી જે છે આપણી ઊભી છે એની અંદર. તો ભાઈ આપણા ખેતરમાં સરસ મજાની જુવાર જે છે ઉગી ગઈ છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં છો? આપણી સવાર સરસ મજાની પડી ચૂકી છે. સવાર પડીને આમ તો નવ વાગી ગયા છે ને આપણે ખેતરની અંદર આટો મારવા માટે પહોંચી ગયા છીએ. આપણા ખેતરની અંદર આપણે જુવારનું વાવેતર કરેલું છે. જુવાર આપણે પકવવા માટે નહીં પણ ભેહુંને ખવડાવવાનો સારો થાય, હૂકો અને લીલો, એ માટે આપણે ત્રણ વીઘાની જાર એક ખેતરમાં અને એક ખેતરમાં બે વીઘાની, એક ખેતરમાં એક વીઘાની, એમ ટોટલ આપણે ચાર પાંચ વીઘાની જુવાર જે છે એ વાવેલી છે. આ રીતનું છે જુવાર સરસ મજાની ઉગી ગઈ છે. હું તમને જુવારનો નજારો પણ બતાવું. તો ભાઈ આપણા ખેતરમાં સરસ મજાની જુવાર જે છે ઉગી ગઈ છે. મોટા ટ્રેક્ટરના વાવણીએ આપણે જુવારનું વાવેતર કરેલું છે. નવ વળમાં આપણે જુવારનું વાવેતર કરેલું છે. એક વીઘે અઢાર કિલો જેટલી જુવાર આપણે આની અંદર જે છે વાવેલી છે. અને તમે જોઈ શકો છો કે એટલું જાડું જે છે એ ઉગ્યું છે બધું. સરસ મજાની આખા ખેતરની અંદર જુવાર જે છે આપણી ઉગી ગઈ છે સરસ મજાની. આમ તો ભાઈ અત્યારે જે કાંઈ જુવારનું વાવેતર થતું હોય એ જુવાર આપણે પકવવા માટે વાવવાની હોય છે, પણ અમે એકચ્યુઅલી પકવવાની જુવાર નથી વાવતા. એનું કારણ છે કે અમારી કેને જે છે એ પશુ છે લાટ બધા, ભેંસું છે લાટ બધી, તો એને ખવડાવવા માટે હુકો સારો જે છે વેસાતો લાવવો પડે, તો એ પડે છે બહુ મોંઘો. એટલા માટે આપણે ઘરના ખેતરની અંદર જે છે જુવારને વાવી દઈએ છીએ સારા માટે. આ બાજુ હજી તમને થોડીક એવી પારવી પારવી જુવાર દેખાતી છે, કેમ કે પાણી પાવામાં થાય છે મોડું, એક બે ત્રણ દિવસનો ટાઈમ લાગે છે એટલા ખેતરને પાણી પીતા, એટલે પાણી જે છે કટકા કટકા આવતું હોય છે, તો એના માટે જે છે પાણી જેમ જેમ પીતું ગયું એમ એમ જે છે જુવાર આપણી ઉગતી ગઈ. આપણે ભાઈ પાંચ છ વીઘાનું ખેતર છે. ખેતરની અંદર જે છે આપણે ત્રણ વસ્તુ બનાવેલી છે. પહેલું જે છે એ ડુંગળી છે, બીજા જે છે ઘઉં છે, અને ત્રીજું જે છે તમે જોઈ શકો છો જુવાર, જે ઉગી પણ સરસ મજાની ગઈ છે. અને થોડાક એવા ભેંસોને ખવડાવવા માટે લીલા ડોડા પણ આપણે વાવેલા છે. તો પાંચ વીઘાના ખેતરમાં આવું ઘણી બધી વસ્તુ આપણે કરી નાખી છે. ચાલો એ પણ તમને બતાવી દઉં. અહીંયા છે ભાઈ આપણા પાંચ હરિયા, અડધા વીઘા જેટલા ઘઉં. આમ તો અત્યાર સુધીમાં ફર્સ્ટ વખત અમે ઘઉં કર્યા છે. જ્યારથી મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધીમાં તો અમે પહેલી વખત અમારા ખેતરની અંદર ઘઉં વાવ્યા છે. જો કે જમીન આપણે ભાડે રાખેલી હોય છે, એવું બધું હોય છે, એટલે ફાર્મ એને એમ ન હોય, એ બધી અલગ પ્રોસેસ હોય. તો આ જુઓ તમે, આપણે એની અંદર ઘઉં વાવ્યા છે. એમાં એવું થયું કે ડુંગળીનો રોપ થોડોક ખૂટ્યો અને પલ્લી ગયો થોડો, માવઠું આવ્યું, એવું બધું થયું, એટલે આપણે ઘઉંનું વાવેતર અહીંયા જે કરી નાખ્યું સરસ મજાનું. ઓલી બાજુ ડુંગળી છે એ પણ હું તમને હાલો બતાવું. એમાં પ્રોબ્લેમ એ છે કે હું હાલવા જાય ને તો ખૂતી જવાનું થશે ખરું, કેમ કે બે દિવસ પહેલાં પાણી પાયું એટલે ખૂતી ગયું છે એવું બધું. જોવો મારા ચપ્પલનું વજન જોવો તમે એક વખત, ચપ્પલ પણ આવા જ હાલે આમાં, નકર તો બીજા તો પાછા તૂટી હોતી ને જાય. આવું બધું છે ભાઈ. ડોડા પણ તમને બતાવી દઉં, ચાલો ભાઈ. અહીંયા તમે થોડાક એવા ડોડા પણ જોઈ શકતા હશો. અહીંયા આપણે પહેલાં જે છે શીણાનું વાવેતર કર્યું, પણ એકચ્યુઅલી પાણી વધવાના કારણે શીણા ન થયા, એટલે આ ડોડા આપણે સોંપી દીધા. તો ભાઈ આ છે આપણા ડુંગળીનો નજારો, તમે જોઈ શકો છો. સરસ મજાની ડુંગળી જે છે આપણી ઊભી છે. એની અંદર જઈને તમને બતાવી ન શકું, કેમ કે બે દિવસ પહેલાં હજી પાણી પાયું છે અને ડુંગળીમાં છે બધું ભીનું, એટલે બહુ એટલે બહુ ગારો છોંટે છે. પણ આની અંદર આપણે સલ્ફર નાખ્યું હતું. સલ્ફર નાખ્યા પછી એનું રિઝલ્ટ એ છે કે ડુંગળી છે લીલી અને પાંદડા જે છે એ અમુક ટકા હવે જે છે સીધા થઈ ગયા છે. તો એનો આપણે મિની વ્લોગ બનાવ્યો હતો, શોર્ટ વીડિયો, તો એની પણ ઇન્સ્ટાગ્રામમાં રીલ આપણે નાખી દેવું પાછી કે શું ફાયદો થયો છે, બરોબર. પણ ડુંગળી આપણી ઓવરઓલ સારી છે. ડુંગળીના હજાર રૂપિયા આવી જાય તો શું કરીશું આપણે? કાંઈ કરીશું નહીં ભાઈ, લેણું બેણું કાઢી નાખ્યું થોડુંક એવું. જો કે એવું તો કાંઈ હે નહીં, પણ મજાક મજાક. ચાલો ભાઈ, હું તમને ખરેખર એક વાત કહું ને, આ જમીન જે છે ચીકણી માટીવાળી જમીન છે. પહેલું વર્ષ છે અમારું આ જમીનની અંદર કામ કરવાનું. અમે જે જમીનની અંદર કામ કરીએ છીએ એ જમીન છે પીણાવાળી, એટલે કે તમે આજે પાણી પાવો ને તો કાલે તમારે એની અંદર હાથિયા કરવું હોય, બળદા કરવું હોય તો તમે એની અંદર હાંકી શકો. એવી જમીનમાં અમે લોકો કામ કરીએ છીએ. અને ડાયરેક્ટ આવી જમીનમાં આવવાનું થયું એટલે બધું ઊંધું પડે છે, અવળું પડે છે, હરખું કાંઈ થતું છે નહીં. તો જુઓ તમે, ડુંગળી થઈ ગઈ છે અને ડુંગળી ઉગવામાં થોડુંક ગેવર આવ્યું, કેમ કે પાણીના હરિયા જે છે બે દિવસ સુધી ભરાઈ રહ્યા, એટલે ડુંગળી અંદલી બફાઈ ગઈ. તો આવી ઘણી બધી સમસ્યાનો સામનો કર્યો છે, પણ આવતા વર્ષે આવું કાંઈ નહીં થાય એવું કોશિશ કરશું, નકર તો આમાં શું કે નવા પડીએ એટલે કાંઈ જામે નહીં હરખું, એવું બધું છે. હું તમને દેખાડી દઉં શીણા. તમે જોવો કે આપણે જે છે શીણાનું પણ આખા હરિયાની અંદર વાવેતર કર્યું હતું, બરોબર. પણ એમાં શું થયું કે આખું હરિયું જે છે એ આપણે પહેલાં શીણા સોંપ્યા, એટલે પાણી જે ઓલા હરિયામાં વધી વધીને જે કાંઈ આવ્યું એ પાણી બે દિવસ ભર્યું રહ્યું, એટલે શીણા જે છે આપણા બફાઈ ગયા. શીણા થયા નહીં, મનનો પાળે પાળે થોડા થોડા અમુક અમુક ઠેકાણે થયા છે, જોઈ શકો તમે. એવું બધું હતું ભાઈ. બાકી પાણી આમાં જમીનમાં બહુ ભરાય એટલે ધ્યાન રાખવું પડે. પણ અમને નહોતી ખબર, કેમ કે અમે તો આ જમીનમાં પહેલી વખત છીએ, એટલે અમને કાંઈ ખબર નહોતી. મારા લઈ જાઓ, જોવો તમે આખી વાડીનો નજારો જોવો તમે. ખડમાં પાણી વાળવાનું છે તો ખંભે પાવડો છે, પણ એકચ્યુઅલી કાલે આપણે ખેતરમાં ખાતર નાખ્યું. ખાતરના ઢગલાને પહેલાં આપણે જે છે ખોળવાના છે, બરાબર. તો ઢગલા તો નહોતા, ખાતર ઉડાડેલું હતું ખેતરમાં, પણ જે છે એ થોડું થોડું અમુક જગ્યાએ શું કહેવાય વધારે વધારે પડી ગયું હતું, તો નાલી ખાતરના ઢગલા આડવડા કરીએ છીએ. ઓલે પર આપણું ખડ છે, એ ખડને પાવાનું છે, એવું છે. મોટર ચાલુ કરી દી, પાઈ દી. ચાલો તો ભાઈ, મેં તમને વાત કરી હતી કે આપણે જુવાર ચાર પાંચ વીઘાની છે. તો જુઓ તમે અહીંયા ખેતરની અંદર આપણી સરસ મજાની જુવાર છે. આની અંદર આપણે પહેલાં જમીનને પલાળી અને પછી વાવી હતી. જો આ રીતની જુવાર છે આપણી.
આ પણ આપણે જે છે એ સારો કરવા જ છે. ભાઈ ક્યારના બે ત્રણ દિવસથી ને આજે બે ત્રણ ફોન આવી ગયા, બે ત્રણ દિવસથી પણ ફોન આવે છે વીમા કંપનીમાંથી. ગયા વર્ષે જે છે એ પહેલા મહિનાની છ તારીખે આપણે ગાડી લીધી હતી હોન્ડા શાઇન એકસો પચીસ સીસી. હવે એનો વીમો પૂરો થઈ ગયો છે એટલે એ મેડમનો ફોન આવે. હવે પહેલા દિવસે જ્યારે મને ફોન કર્યો ને ત્યારે મને એને એવું કીધું કે બારસો રૂપિયા સર તમે ભરો એટલે તમારો વીમો જે છે એ આખા વર્ષનો હેડ ટુ હેડ કે નહીં બમ્ફર ટુ બમ્ફર તમારો વીમો કમ્પ્લીટ થઈ જાય. પછી બીજા દિવસે પાછો ફોન આવ્યો કે સર તમે આજે વીમો ભરો ને તો તમારે સત્તરસોમાં થઈ જાય. આજે પહેલાં ફોન આવ્યો ત્યારે મને કે તમારે ઓગણીસો રૂપિયામાં વીમો થઈ જાય. અને પછી પાછો કલાક રહીને જ્યારે મેં પાછો એને ફોન આવ્યો એનો પાછો પાછો બીજી વખત, ત્યારે મને કહે સર તમારે હવે જે છે સત્યાવીસો રૂપિયા ભરવા જોઈએ. એટલે કાંઈ આમ હોય તમે વાતે વાતે પૈસા વધતા જાઓ. મારા દીકરા ઘડીકમાં પૈસા વધી ગયા. પહેલાં મને કે બારસોમાં થાય, સત્તરસો, પછી ચોવીસો ને પછી ડાયરેક્ટ કે હવે બોલો યાર આવું છે ને. ખરેખર જો તમે વીમો ભરો ને તો તમને ફાયદો શું થાય કહું? કાંઈ નહીં, નુકસાની જ થાય. એનું કારણ હું તમને કીધું, તમારી ગાડી ભટકાય ને તો એ તમે ત્યાં જાઓ ને રિપેરિંગમાં ગાડી મૂકો ને એટલે એવું કહે કે આની અંદર જે છે ફાઈબર ફાઈબર જેટલું તૂટલું છે ને એ અમે તમને ચાર્જ આપશું, બીજો તમને ચાર્જ નહીં આપે. તો અમે તૂટે શું ભાઈ? ગાડી ફાઈબરની તો હોય કે લોખંડ હું ઇન્જિન ફાટી જાય, હરિયા વળી જાય, કેસિંગ તૂટી જાય. આ બધું ભાઈ ખેલ કહેવાય, કાંઈ કરાય નહીં. ચોવીસો નો ભરાય ને સત્તરસો નો ભરાય, બારસો નો ભરાય. મેં ફોન કાપી ના પાડી દીધી, આવું કાંઈ આપણે ભરવાનું થતું છે નહીં, બરોબર? આપણી ગાડી હાલે છે, આપણી ગાડીમાં વરદીમાં લીટો નથી પીડ્યો અને ભાંગે દેવા નવી લઈ આવીશું. તો ભાઈ એકચ્યુઅલી આપણે ખડ પાવાનું કામ રહ્યું છે બંધ, કેમ કે લાઇટ નહોતી એટલે મોટર ઉપડે નહીં, મોટર ન ઉપડે તો ખડ ન પીવે, ખડ ન પીવે તો આપણે કરવું પડ્યું બીજું કામ. એકચ્યુઅલી આપણે કામ કરવા જન્મ લીધેલો છે એટલે કામ તો કરવું જ પડશે. તો દાંતડો લઈને મળ્યા આપણે ખડને વાઢવા. તમે જોઈ શકો આપણે ભારો અહીં સરસ મજાનો ખડકી દીધો છે. એ તો વાઢવાનું છે, આપણું ખડ છે હેરડી રવા. ખડનું નામ કોઈને ખબર હોય તો કમેન્ટ કરો, મારા કલે જાઓ. તો વીડિયો મને લાગે છે આપણે પૂરો કરી દેવો જોઈએ. બે હજાર છવ્વીસ આવી રહ્યું છે, આપણે વ્લોગિંગનું કન્ટિન્યુ કરવાનું છે, એક ધારું ડેલી વ્લોગિંગ વ્લોગિંગ ને વ્લોગિંગ જ. તો જોઈએ છીએ કેટલા દિવસ સુધી અપલોડ થાય છે અને ચેલેન્જ લેવો છે કે વર્ષના ત્રણસો ને પાસઠ વીડિયો અપલોડ કરવા છે ને છેલ્લે રિઝલ્ટ જોવું છે શું આવે. તો બધા સાથ આપતા રહેજો, સહકાર આપતા રહેજો. સહકારની જરૂર નથી, સાથની જરૂર છે. સહકાર તો એકચ્યુઅલી લાટ છે આપણી. વાંધો નહીં, ચાલો મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં. ત્યાં સુધી રામે રામ ડાયરાને.